સુરતમા શંકાસ્પદ ચાંદીપુરા બે કેસ આવ્યા હતા. એક સચિન અને રાંદેર વિસ્તારની બાળાને શંકાસ્પદ ચાંદીપુરાના લક્ષણો દેખાયા હતા. બંને બાળકીને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાઈ, જેમાં સચિનની અગિયાર વર્ષીય બાળકી મલેરિયા પોઝિટિવ આવતા મૃત્યુ નીપજ્યું છે. Byte Jigisha Patadiya, paediatric head, Surat civil.
અ, નમસ્તે, હું doctor Jigisha Patadiya, head of the department, બાળરોગ વિભાગ, નવી સિવિલ હોસ્પિટલ તરફથી આપની સમક્ષ ઉપસ્થિત થયેલી છું. આપ સૌ જાણો છો તે પ્રમાણે ગુજરાતમાં હાલમાં ચાલતા ચાંદીપુરા વાયરસના જે કેસ છે એને અ, લગતું અ, નવી સિવિલ હોસ્પિટલ ખાતે અમે શંકાસ્પદ બે બાળકો અમારે ત્યાં એડમિટ થયેલા. એક બાળક શનિવારે સાંજે એડમિટ થયું હતું, જે ખેંચ સાથે અ, ગંભીર હાલતમાં અમારી પાસે એકસો આઠના માધ્યમથી પહોંચેલ હતું. ઇમરજન્સી રૂમમાં એ બાળકની અ, જરૂરી જે સીપીઆર કરી અને બાળકને આઈસીયુમાં શિફ્ટ કરેલું હતું અને સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે બાળકના જરૂરી જે લોહીના નમૂના અને સીએસએફના નમૂના લઈ અને અ, જે તે સંસ્થાને મોકલી આપવામાં આવેલ હતા અને બાળકને શરૂઆતથી જ વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યું હતું. એ બાળકી અમારી પાસે છત્રીસ કલાક સારવાર હેઠળ હતી, પરંતુ એ બાળકીને મગજ પર સોજો, ખેંચ આવી જવાથી અને અ, એના હૃદયના ધબકારા ઓછા થઈ જવાથી અને અ, ફેફસામાંથી લોહીનો સ્ત્રાવ શરૂ થઈ જવાથી બાળકની અતિ ગંભીર બીમારી હતી. અ, દુઃખ સાથે જણાવ અ, જણાવું છું કે એ બાળકનું આજે સવારે વહેલી સવારે મૃત્યુ થયેલ છે. જે બીજું બાળક અમારી પાસે છે એ બાળકની હાલત અત્યારે સ્થિર છે અને એ બાળકના જે રિપોર્ટ આવેલા છે એમાં એ બાળકને કોમ્પ્લિકેટેડ મલેરિયાનું નિદાન થયું છે, જેથી કરીને એ બાળકમાં ચંદીપુરાને લગતા કોઈ પણ લક્ષણો અથવા તો રિપોર્ટ્સ આવેલ.